પરમ શ્રદ્ધેય આદરણીય ભગવતીદાસ બાપુ ભરતવન શેષાવનવાળા મારા ગિરનારની પૂનમ જ્યારે ભરતા હતા, આજથી 15-17 વર્ષ પહેલાં એ મારી સાથે હતા. ખૂબ પવિત્ર સાધુ, ગિરનારી મંડળમાં એમનું નામ પણ સારું. એમણે તાજેતરમાં છોડવડી મુકામે રાધેશ્યામ ગૌશાળામાં 41 દિવસનો ગોયજ્ઞ અને 41 દિવસની ગૌકથા નામનું એક આયોજન કર્યું છે. ભવ્ય આયોજન છે. આજે એનો 10મો દિવસ છે. 10મા દિવસે અમે આ યજ્ઞના દર્શનાર્થે આવ્યા. સમસ્ત બ્રહ્મ સમાજ દીવ દ્વારા પૂજ્ય બાપુનું સન્માન કરવામાં આવ્યું અને માણાવદરના મારા પરમ સ્નેહી પૂજ્ય ભાઈ શ્રી મયુરભાઈ રાવલ, મયુર પંખવારા, એમણે માણાવદર બ્રહ્મ સમાજ દ્વારા એમનું સન્માન કર્યું. આ કથાની અંદર 11 ભૂદેવો છે અને 11 ભૂદેવો દરરોજ સવારમાં 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી યજ્ઞનું આયોજન અને સાંજે 3થી 6 હરિબાપા કરીને છે હરીશભાઈ, એ ગૌ કથાનું શ્રવણ કરાવે છે. ખૂબ જ અદ્ભુત જગ્યા છે, ગિરનારની છત્રછાયામાં છે. અને ગૌરવની વાત એ છે કે અત્યાર સુધી મારા ધારણા મુજબ આવો 41 દિવસનો ગૌ અને યજ્ઞને જોડતો કાર્યક્રમ મેં સાંભળ્યો નથી, જોયો પણ નથી. એટલે આજે એ કાર્યક્રમમાં હું અને ભાઈ શ્રી મયુરભાઈ આવ્યા, પૂજ્ય બાપુનું સન્માન કર્યું, કથામાં ઉપસ્થિત રહ્યા.